આવી રીતનું થઈ ગયું છે, જોવો જીરું તમે હવે. એટલે આમ જો કે મજબૂતાઈ તો સારી છે, પણ હજી જોવી શું થાય છે. અને આ રહ્યું એ જીરું છે ને, આ જીરું છે ને આપણું બધાય કરતાં પાછળ વાવેલું જીરું છે, એટલે કે પાહું જીરું છે. અને વરિયાળી જો આ રીતની કંઈક પકડી છે આને. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા નાના અને ઘણા દિવસો પછીના વ્લોગમાં. કારણ કે લગનગાળો એટલો છે અને લગનગાળાના લીધે ભાઈ બીમાર એટલો પડી ગયો હતો ને વાત જ ન પૂછો. પણ હવે થોડોક થોડો આમ રિકવર થઈ ગયો હો અને ખેતર તો જો કે આવતો હતો, પણ યાર હે ને હિંમત નથી, સમજ્યા. પણ આજ વ્યાયો હો ફાઇનલ ખેતર હવાર હવારમાં ને વાગી ગયા 9, પણ હજી સૂરજ ભાણે ક્યાંય દેખાડો દીધો નથી, કારણ કે ફરતી બાજુ સબ ધુઆ ધુઆ છે. અત્યારે તો ધુંવર કંઈક ઓછી પડી ગઈ છે, પણ ફૂલ ધુંવર હતી હજી 8 વાગ્યાની આજુબાજુ, પણ અત્યારે 9 વાગી ગયા છે અને ખેતર વ્યાયો હજી તડકો નથી નીકળ્યો. અને આપણે દવાનો રાઉન્ડ મારવાનો એક જીરા અંદર. પણ પહેલાં આપણે સૌથી અગાઉ જીરું વાવ્યું ને એ તમને હું જરાક બતાવી દઉં, કારણ કે ઘણા દિવસો પછી જીરું મેં તમને બતાવ્યું. લગભગ આ જીરું છે ને આપણું 90 દિવસની ટચ થઈ ગયું છે ફાઇનલમાં. દિવસો ગીણા નથી, હું તમને આગળ બતાવી કહી દઈશ હમણાં મગજમાં આવે ને તો. અને જીરું જેવું આપણું આ રીતનું થઈ ગયું છે, પીરાશ પડતું જીરું થઈ ગયું છે. અને હવે જો કે બહુ નહીં વાંધો આવે, થોડાક દિવસનો મામલો છે, પછી તો જોવી હવે શું થાય છે. બાકી હજી આમાંથી કાંઈ ન વધે તો કાંઈ ન વધે એવું હોય આમાં બધું, સમજ્યા. એટલે આપણા હાથમાં કાંઈ છે નહીં, પણ આપણે તો દવાનો રાઉન્ડ માર્યા રાખી. આમાં અત્યારે લગભગ એક દવાનો રાઉન્ડ છેલ્લો મારવો હા જીરામાં. આ જો હમણાં ખેતરે હું રહ્યો ઓલ ભાઈ, તમને હું જીરું બતાવું કેવું છે કે હું છે, બરાબર. તો આનકા તો જોવા આવું છે ને આગેતરું જીરું, આ હજી તો આપણે છેલ્લું વાવ્યું હતું, પણ સૌથી પહેલાં આનકા જીરાનું વાવેતર કર્યું હતું. આનકા જે પીરું દેખાય ને ઇલકા, એ હું તમને ઇનકા જઉં ત્યારે બતાવું, બરાબર. તો જોતા રહ્યો જો ફાઇનલ સૂરજ ભાણે ને સૂરજ દાદાએ આ દર્શન દીધા છે થોડા થોડા જોવા અહીંયા પણ, એટલે અતિ નથી પણ થોડા થોડા છે. હમણાં બધું તડકો તપી જાય એટલે આપણે કરીએ આપણું મહાભારત ચાલુ દવાનું, બોલે બાકા જીકી બાકા જીકી, સમજ્યા, જીરા રાજ. તો હાલો આમે બતાવું ને પછી જઈ જી ખેતરમાં દવાનું રાઉન્ડ મારવાનું, અહીંયા જ અકેલા હી હું. તો ચલો કરતે હે સ્ટાર્ટ. તો હવે તમને હે ને આનકાનું અગાઉ જીરું હોય તો નહીં બતાવું. હાલ જો આ રીતનું જીરું છે અને આ રીતે પાકમાં આવું છે, ઊભા રહ્યું તમને હે ને હરખું બતાવી દઉં. આવી રીતનું થઈ ગયું છે જોવો જીરું તમે હવે. એટલે આમ જો કે મજબૂતાઈ તો સારી છે, પણ હજી જોવી શું થાય છે. હવે રામ રાખીને કોણ ચાખી એવું બધું છે, પણ તોય ચાખી જાય છે. અને આ જો આ ટબોરા જેવી વરિયાળી છે, આમાં વરિયાળી નહીં આ જીરું તમે જોવો, આમાં મોલો આવ્યો લાગે જરાક. મોલાની અછરે હો જીરામાં, તમને કેમ નહીં દેખાય જો હે ને, મોલાનો રાઉન્ડ ગગડાવવો પડશે.
જો હાલો તો જોતા રહ્યો તમે ને આપણે જઈએ હવે બીજા ખેતરમાં. અહીંયા શું હાલ ચાલ છે બધું હેલ્પ જોઈ લ્યો તમે. આ બધું જીરું આપણું વાઈન પાસે 4 મહિનાની મહેનત છે ભાઈ. હવે જોવી દેણું ભરાય એક દેણામાં પાછું નાખે છે.
તો દોસ્તો, ફાઇનલી ને અત્યારે લગભગ 11:30 વાગી ગયા છે ને દી જો ઠેઠ વ્યાયો ઉપર અને આપણે અહીંયા જે ખેતર અંદર છે ને આપણે જીરામાં દવાનો રાઉન્ડ મારવાનું હતું એ ખેતરમાં. અને આ રહ્યું એ જીરું છે ને આ જીરું છે ને આપણું બધા કરતાં પાછળ વાવેલું જીરું છે, એટલે કે પાહું જીરું છે. અને વરિયાળી જો આ રીતની કંઈક પકડી છે આને. અને અત્યારે કઈ દવા મારવાની એ હું તમને જરાક જણાવી દઉં. તો પહેલાં તમે લોકેશન આપણે જો અહીંયા પાણીની છે ને અત્યારે લગન મેં શું કર્યું, કેરુનો ભાઈ મતતો હતો, કારણ કે પાણીની અહીંયા સુવિધા નથી, એટલે આ બધું બેરલનો બેરલનો જુગાડ કર્યો અને લાઈન આમ છે ત્યાંથી પાણી લાવ્યું અને પાણીનું બેરલ ભીરું. અને આપણે જો આ M45નો રાઉન્ડ મારવાનો છે, માર લીટનું છે, એટલે ઓલું આવે ડાયથનું પણ ગમે યાર M45નો રાઉન્ડ આપણે મારવાનો છે. અને આ એસપી પ્રાઇડ છે એ નાખવાની, બરાબર. તો હરવે હરવે હાલો કરી દવા છાંટવાનું ચાલુ, કારણ કે બહુ તડકો સડી જાય છે ને તો માથામાં દવા સડી જાય છે, લગન ગાડું કર્યું હોય ને મરી જશે એના. તો હાલો બોલાવી બાકાજી કી. તો આપણે જો પંપ બપ ભરી અને કરી નાખ્યો દવા મારવાનું ચાલુ. અને જીરું આપણું તમે જોવો આવી રીતનું છે, સેજ પાઉં હોય એટલે થોડું કેવરાશે માયદું પાકવામાં, થોડુંક 10 દિવસ આગેતરું હોત ને તો જામાં પડી જાત, પણ કાંઈ વાંધો નહીં, આવું બધું છે જી હોય. દવા મારવામાં ચાલુ જ રાખશું. આમાં આપણે M45ની વાત કરી તો આ બીજો રાઉન્ડ છે અને બીજી દવા તો આપણે છાંટી છે. એક ફેરું આમાં આપણે ફૂગનાશક છાંટી હતી અને પછી તો આપણે કુણેપની જે રેગ્યુલર મારતા હોય એવી રીતે મારી છે. અને હજી લીલું વખ જેવું જીરું છે, જોવો તમે, હજી આ લગભગ 20 દિવસ ઉપર તો કાઢી જ નાખે કાપવામાં, પાકવામાં 20 દિવસ ઉપર ફાઇનલી તો છે. અને આ જો આ રીતનું જીરું છે અને નાનું ખેતર હાવ નાનું જ છે, 2 કે 2 વીઘા જેવું છે હનુમાન, પણ જીરું સારું છે એની અંદર. થોડુંક પાહું રહી ગયું એ દુઃખ થયું, પણ કાંઈ વાંધો નહીં. આમ તમે જોવો તો પારિયા બારિયા હિસ હિસાવીને પીરા છે જીરાના.
તો ખેતરમાં દવા છાંટી દીધી છે અને તડકો તમે આમ જોવો, ઓહો ભાઈ આ કેટલો તડકો છે ખબર વાત ન પૂછો. અને હે નિરેતે લીમડાના સાંયે બેઠો બેઠો એને આપણે પોપટા ખાવું, યાની કે એ ચણા હે લીલા. અરે ભાઈ આમાં જુઓ ચણા એટલા હે જે હે આપણે જે જીંજરા કે ને એ છે બરાબર. પણ આપણે હે ને ઝાઝા નહીં વાયા, આપણે ઓલા મેં તમને આગળ બતાવ્યા હોય તો ખબર હોય તો ને આપણે જીરાને પારીએ વાયા હતા. અને ફાલ એમ હે જો આમાં આપણને કદાચ ઝાઝો આનો બધો એક્સપિરિયન્સ નથી કે અનુભવ નથી કે આ કેવી રીતે હોય આનો પાક. આપણે ખાવા માટે થોડો થોડો વાવી દઈએ, કારણ કે થાયકા પાયકા નિરાયતી હે ને ખાવા થાય, સમજ્યા. આ જ હેતુથી આપણે વાવી અને બાકી તો જય જવાન જય કિસાન, સમજ્યા. અને તડકો બહુ તપો હોય, બીજું કાંઈ નહીં.